ભાવનગર શહેરમાં કુંભારવાડામાં આવેલા અક્ષર પાર્કમાં એક ફોર વ્હીલરના ચાલકે એક શખ્સને અડફેટે લીધો હોવાની ઘટના સામે આવી છે. જો કે શખ્સને અડફેટે લેતા ઈજા થવા પામી હતી, જેને પગલે લોકોના ટોળેટોળા એકત્રિત થઈ ગયા હતા. ભાવનગરના કુંભારવાડાના અક્ષર પાર્કમાં બનેલી ઘટનાને પગલે શખ્સ ઈજાગ્રસ્ત તથા 108ને તાત્કાલિક ધોરણે બોલાવીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.
પેલા એ નથી કે તું કાંઈ જે કરવાનું એ કરવાનું.
કેમે હું બંકો આવે કે ખાપુ કો આવે ખાય કો કેમે કેમે કે આ હુકે બકા.
હજી ઉપર લઈ લો, ઉપર લઈ લો, ઉપર લઈ લો.
ઓલપા ઓલપા હું.
મૂકી દો, બધા મૂકી દો, બધા મૂકી દો.